અંકોડિયા કોયલી રોડ પર રાત્રિ દરમિયાન એક સાપ દેખાયો હોય, આ અંગે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદભાઈ પવારને 10 વાગ્યાની આસપાસ જાણકારી મળી. તેમને જાણકારી મળતાની સાથે જ તેમની ટીમના સભ્યો અંકોડિયા કોયલી રોડ ખાતે પહોંચી ગયા અને ત્યાં જઈને જોતા ઇન્ડિયન રોક પાયથન, કે જેને અજગર તરીકે આપણે ઓળખીએ છીએ, તે દેખાઈ આવ્યો. લગભગ તે 7એક ફૂટનો હશે. આ 7એક ફૂટના અજગરનું સફળતાપૂર્વક વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા કલાકની મહેનત બાદ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. રહેણાંક વિસ્તારમાં અજગર આવી ચડ્યો હોય લોકોમાં ભયનો માહોલ હતો, પરંતુ પછી તેને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી અને વન વિભાગને સોંપવામાં આવ્યો.